bhavnagarમાં નવાપરા વિસ્તારમાં એક જ કોમના જૂથ વચ્ચે મારામારીની ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો. bhavnagarના નવાપરા વિસ્તારમાં મહિડા પરિવારના પિતરાઈ ભાઈઓ વચ્ચે અગાઉ પણ જૂથ અથડામણ થઈ, પરંતુ સમાજના આગેવાનો વચ્ચે પડી મામલો થારે પાડ્યો હતો. પરંતુ ફરી એકવાર બંને જૂથ વચ્ચે જાહેર રોડ પર ધોકા, પાઇપ અને તલવારથી મારામારી થતાં સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. મારામારીમાં બંને પક્ષને ઈજા પહોંચતા તાત્કાલિક ધોરણે bhavnagar Sir T hospital ખાતે દાખલ કરવામાં આવ્યા. જોતજોતામાં હોસ્પિટલમાં પણ બંને જૂથ સામસામે આવી જતા મામલો ફરી ઉચકાયો અને તેના કારણે સરટી હોસ્પિટલમાં સરકારી મિલકતની તોડફોડ કરી ભારે નુકસાન પહોંચાડ્યું હતું. તાત્કાલિક ધોરણે પોલીસને જાણ કરાતા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને કાબૂમાં કરી અને અસામાજિક તત્વોને પકડી પાડવામાં આવ્યા હતા. હવે જોવાનું રહ્યું પોલીસ આવા અસામાજિક તત્વો પર આગળ શું કાર્યવાહી કરશે. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
ફારૂકભાઈ.
પહેલેથી સ્ટાર્ટ. શું નામ છે મોટા ભાઈ?
ફારૂકભાઈ.
ફારૂકભાઈ, શું ઘટના બની છે અને કઈ જગ્યાએ ઘટના બની છે?
ઘટના મારા ઘર પાસે આવીને લોકો મારવા આવ્યા, જ્યારે હોય ત્યારે ગાળું બોલે ને મસ્જિદના વાળા કરે, કાંઈક હિસાબમાં ગોટાળો છે, કોક કહીને અમારી યાર ઓલી કર્યા કરે. 3-4 કરોડ રૂપિયાનો લોચો કરેલો છે એ. હવે કોક કે એટલે એની હારે બાંધવા મળે ને અમારું નામ છે કે તમે ચડાવો છો, આવું છે. ને ઘર પાસે તલવાર ને ધોકા ને પાઇપ લઈને મારવા આવ્યા 20-25 જણા. અમારા ઘર ઉપર ઘા કર્યો, દુકાન ઉપર ઘા કર્યો.
અંદાજે કેટલા જણા હતા મારવામાં?
20 જણા હતા.
આ એવી વાત છે કે જૂની અદાવતને લઈને મારામારી સર્જાઈ.
એની પહેલા ઠાકોર સાહેબ હતા ત્યારે એ લોકો આવી રીતે ઘા કરી ગયા હતા.
તો કોઈના નામ આવડે છે કોણ છે સામે વાળું?
બશીર અબ્દુલભાઈ મૈડા, સબ્બીર અબ્દુલભાઈ મૈડા, હકીર અબ્દુલભાઈ, સબ્બીરભાઈ મૈડા.
મોહરમમાં જે ઘટના થઈ હતી આની વિશે થઈ હતી?
ઘટના મોહરમમાં થઈ હતી, આની વિશે થઈ હતી. પણ તોય આપણે કાંઈ કોઈ તારે બાંધવા આવ્યા હતા, ત્યારે આપણે વ્યા ગયા હતા. ધાર્મિક સ્થળમાં આવું બધું હોય ત્યારે આ લોકો જ્યારે હોય ત્યારે ભવાડા કરે, નાટક કરે.
અત્યારે કેટલા જણાની ઈજા છે?
અત્યારે ઈજા છે 5 જણને. એક મારા છોકરાને છે સુફિયાન, એક મારા ભાઈને છે, એક મારા કાકાના છોકરાને છે, મને છે.
શું નામ? શું હથિયાર હતું એ ભાઈ પાસે?
ધોકા, પાયપ, તલવાર.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો?
શરીર. પોલીસ ફરિયાદ તો કરવી પડે ને, વાળા કરાવવા હુમલો કરે પછી કેટલી વાર કરવું?